હાય વળી આટલું ને કઈ નાખો, કાલવાળી પાછું પોણી વરસ. હે ભાઈને મોકલે ના ભાઈને જ મોકલે કે પેલો ઝાર છે તે બેરા કાલ તો રમણ ભમણ કૂતરોએ કઈ ના હું થોડી પાળીઓ કરતા બે ભાઈ હવે અમારે શાંતિ છે. બે ભાઈઓમાં અમારે એટલો રાગ આ એટલો રાગ, અમારે તો બહેરોએ કદી જિંદગીમાં લડતો નહીં. આ ગામમાં તો મારી માની છોકરા બે હગી માં જણી બે બુનો હોય તોય લડે તોય લડે, પણ અમારે તો બે જણીઓએ કદી ના લડે કે અમારે બેને ભાઈઓને લડવા ના થાય. કાયમથી ભેગું વાઈએ છીએ ને બધા ભેગા જ રહીએ છીએ ને એક જ ઘરમાં. ભાઈ આ પોહેઠ વર થવા આવ્યો, પોહેઠ વર થવા આવ્યો, પણ અમારે બે ભાઈઓને કદી આજ સુધી કોઈ લડવા ઝઘડવા નહીં. હાય તો વળી પાછા મારા સોળી તેડવા આવશે. હા હારાનો ફોન આવ્યો તો કાલે કે બે ભાઈ આવું છું, આવો કશું વાંધો નહીં, મને પાછો પ્રસંગ છે કે બે દાડો શેરી મિલી ગયું.
પત્યું ભાઈ,
એટલે આવ્યો પાછા.
પટી ગયું કો?
હા પતી જ છે લુદો અમુ હતું વાળ કાઢ્યું પાછું વધુ પાછું બે જણા આવી ખાઈ પી
પણ કિને વાત કર કે તે ટાઈમે ટાઈમે પોણી આલે.
ના કીધું છે.
હા, પછી બાજરી હુકાઈ નકોમ પડે ઉનાળામાં.
હવે કીધું છે કે અને ઝારમાં શું છે લંઘોણી બંઘોણી જ નહીં કે
ના લંગોણી તો કોઈ નહીં, પણ બધું કૂતરો એ બધું પાડીઓ બધી રમણ ભમણ કરી નાખી હતી કે વોશ કરી નાખ્યું, બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
એ ના બરોબર હોશ થઈ નાખી.
પણ હું કહું તે પછી ઘેરે નહીં હેડું,
હા આ ઘેર જ જઈએ કા
પછી પેલા આપણો કંકુને કંકુને તેડવા આવું છું કે પાછા તકોજી?
હોવે કંકો ને એને હા હરો તેરવા આવું છે તે જ ભાઈ આવું છે તે હળો
હા, તે પછી કોઈક પેરમણી બેરમણી પછી ખાવા પીવાનું
પહેરોમણી તો લઈ જવો ને ખાવા પીવાનું તો ઘેર છે કે બે બહેરો ઘેર છે, મારા ઘેરથી તારા ઘેરથી છે તે તો ખાવા પીવાનું તો બનાવી દીધું હોય છે. આપણે પહેરોમણી તો ના હોય તો સગલાની દુકાને જઈ અને એક ધોચ્યું અને એક પહેરણ
પણ. અને પેલો મંગો રસ લાયો?
રસ્તો એ તો આપણે લઈએ રસ્તોમાં મહેમાન અમે મોડા આવે કે લે એટલી ગોર આપણે ઘેર જઈએ.
હા, મહેમાન તો અમને મોડા આવશે પણ.
ભાઈને થોડુંક સારી ખાતરદારી કરવી પડે, પહેલી વખત આવે.
ભાભી, હું કહેતી હતી કે આપણા કંકુન હાહરા આવવાના છે, તે કેટલા જણા આવવાના છે ખબર તમને?
હા શું કેવા? હવે તો મને ખબર નહીં ચેટલા જણ આવવાના રહ્યા. ડોહા જો કીધું હો તાણ હવે જલ્દી ઘેર આયા હોય તો કોક ઉકલાય ખરી કોમ આપણને.
એવું છે? હા, એ સાચી વાત. અને હું કહેતી
આ હવાના વહેલા ખબર ના પડે, વહેલા જઈએ.
એ તે હું કહેતી હતી ભાભી કા પેલું આપણે શીરો બનાવવાનો છે કે તે ભૈડું તો મેં મેલ્યું છે અંદર, તે તમે ફટાફટ શીરો કરી દો અને મેં ઓધણ મેલ્યું છે ઘરમાં, બરોબર?
હા હા તે હું કર દઉં હેડો. હા
તે તમે શીરાનું કરો અને હું આ કરું.
હા વારી હું કર દઉં હેડો.
હા,
હા હા બેટા,
માં, હું કહું છું, મારા શણગાર માટે હું મારા બેનપણીના ઘેર જતા આવું, કંગવાની શીશી બધું લેતા આવું.
તો તું ફટાફટ જા અને જલ્દી પાછી આવજે, પાછી તૈયાર થા, ફટાફટ આવી જા, મહેમાન આવી જશે ભાઈ ઘેર.
હા રે.
હો આ ભાઈ બેન પણ ઘેર બેસતી ને જઈને.
હા.
હા કાક તો જ્યાં
અરે ભાભી આયા.
આ આયા લો. હવે
હું તાર હું આવો મેકી દઉં ફટાફટ.
મૂકી દો ફટાફટ, તમે હું તો બનાવી દઉં શીરો.
હો એ હા,
હો,
આજે પોણી લાવજો લોટો પર છે. હા,
ઊંઘ આવે મને તો કે.
ઊંઘ તો ઘણી આવે છે, પણ શું કરું,
ખબર નહીં પડતી વહેલી આવવાની.
હેતરનું કામ હોય તો હેતરનું કામ. આમ તારો ભા આમ થાસી ગયા બે જણા.
થાકી ગયા થાકી ગયા. મહેમાન ઘેર આવવાના.
એ તો ત્યાં ત્યાં જારમાં એ પછલાન મોકલ્યો ને ત્યાં કન દોમાં હું વાળ્યો.
હા,
મહેમાન આયા?
ચોઈ આયા હવે. અને ઓબરો મહેમાન કેટલા આવવાના?
હા,
હા,
મહેમાન તો હોય કોક બે જણા કહેતા હતા, પછી કે અમારે નક્કી નહીં, જેમ આવી આવો કે જે આવતા હોય.
પણ જે આવતો તમને ખબર ના પડે ઘરમાં સામાન નહીં લાવવાનો બીજો. હેડે જે એમ લઈને
અલે હાનો સામાન?
ઘરમાં કોઈ પડ્યું નથી,
રોધ્યું નહીં હજી તમે?
નથી રોતી હજુ.
હા,
ચોઈ રોતી ઘરમાં સજ ના કર્યું
હવે તમારો બેટ થાય, તમારો બેટ થાય. હજી તો હેતરનું કામ અમારે કરવાનું. હવે ઘરમાં બૈરાનું કામ આટલું રોજી નહીં શકતો, મહેમાન આવશે ને.
તમને ખબર નહીં પડતી ઘરમાં સામાન લાવવાની?
હું કરતો તો ઘેર,
ના ના,
તો કરિયાણું નહીં ઘરમાં.
અમારે હા હરિયા જોજે બે જણીઓ.
પણ રાતી ના કહેવાય.
અલે પણ રોધવાન તો હતું કે રોધાય તો ખરું કે ના કરે?
પણ ઘરમાં હોય તો બનાવીએ કે તમને ખબર નહીં પડતી કે જઈને લઈ આવીએ આપડા?
પણ ભાભી રાતી ના કહેવાય કાંઈ થઈ રહ્યું હો.
નતું આવડતું, નતું આવડતું. ઈ શું બાઈક લઈને જવાનું તું, ગાડીઓ લઈને જવાનું? આપણા હોમાં ગલ્લા જઈને ના લઈ આવીએ જે ખૂટતું હોય.
પતી ગયો પતી ગયું વાળા.
હું કંકોળો પતી ગયું તો અમે કપડા વચ્ચે ધીબો મેલે તો હાલ પાડી દો હમણાં, હાલ હમણાં.
બોલતા જ ના તમે તો. ના ના, બોલતા જ ના મારા હમું તો.
એટલે બસ લે કરવા ભાઈ ઝઘડો ના કરશો યાર.
અલ્યા પણ હું આ શરમ જેવું છે નહીં, આ પેલી સોળીને તેડવા આવું.
ઘરનું કામ કરો ખબર પડે તમને જે થાય ઘરનું કામ. આ બે પાવડા ટીચી ના આવતા રહ્યા, પતી ગયું.
હા, આ અમે રાત દાડો હેતરમાં જઈ જઈને કૂટે કૂટાને મારી જઈએ છે, અને બૈરોનું કામ બૈરો કરે, આદમીઓનું કામ આદમી કરે.
પણ એકવાર કરો ખબર પડે ઘરમાં કામ તે કામ થાય ઘરનું. એવું તો ખેતરમાં જો કરો
આમાં બે વાહન કે હોવા શું આમ થયો આમ આમ કરી નાઈ દીધો.
ઓવા આ તો ખાલી ઈવન કેવું છે કે બે વાહન ગહો ખબર પડે છે રીત ગહાય છે વાહન.
હોવા એમ કઈ નાખો. ના ના,
લ્યો
એ ખેતરનું કામ તો એના છોકરો કરે, ઘરનું કરો તો ખબર પડે એકવાર.
ઓન તો જો પેલો ભોખરો ધોવાનો હોય ને એવી વાત કરું
તે બોખરા ધોઈએ છે ઘરમાં બેઠા બેઠા પોતું ને બોતું વાહન ને વાહન કપડા ને બપડા ધોઈએ એટલે બોખરો ધોયો કહેવાય.
હાલ કા મારી ખમ ત્રણ રોટલા બાજરીના ટીસી જોઈને બોડામ કર દો મેલ કા પાર આવે.
એટલે મરી જા હમણાં ખાલી ખોટી.
એ હારા લોહી પી ગયો તો.
તમે જો ફટાફટ સામાન લેવા પહેલા તો ખાવા બનાવવાનું હોય.
એક કામ કરો, મારી માની છોકરાને એક કામ, બૈરોનું કામ તને એમ લાગે છે?
બહેરાનું કામ કરો એટલું બધું પેલી નહીં.
હા ને, તો આદમીઓનું, હા તો આદમીઓનું કામ કર્યું એટલું આસાન નહીં.
પાવડા લઈને તો બધા જ ખેતરમાં.
વાત કરી, એક કામ કરો, આજથી તમે છે ને એ જો એ તમારા હાલના ઘાઘરા મને આલો અને અમારો ધોતિયો પહેરાન તમને આલીએ.
આશા નહીં તે.
તને આજથી ખબર પડે કે બૈરોનું કામ છે રીતે થાય છે ને આદમીઓનું.
આ તે કરો, હું તો તૈયાર છું, કરો.
જો જા.
હા, હું એ તૈયાર હું કરો, ખબર પડે છે એવી રીતે
પેલો ઘાઘરા ખબર પડે તારો. ના ના,
પહેર લે હાલ પહેરણ નથી
આખા દિવસ ઘરમાં કોમ.
આ તો અમે રહીએ ને તો રહીએ હે.
ચો હાલ હેડ. મને મને એ ઘાઘરો ને હાલ્લો કાઢ ચાલ અને પહેરણ તું પહેર.
ના ના.
હેડ હેડ ખબર પડે.
છોકરા એ રમણા બાળે
હા હા બોલો બાપા.
હું કઉ છું પછી વેવાઈ ના જઉં છું તારા ઘેરથી લેવા, તે પછી ભેંસોને પછી સાર પૂરો કરી દેજે
હા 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 તો કહો લઈ આવતા થઈ જાવ કોમ બાપા, ના કેવું પડે પૈ દે પોણી પોણી.
અને પોણિયા પોણિયા વાળી કણ પઈ દેજે.
હોવા
આ તો છોકરા તમે કોઈ કરતા નહીં કોમકાજ, એટલે મારે બીજો પાસે જવું પડે.
કેમ બાપા કોમ નહીં કરતા અમે?
આ ચારસો રૂપિયા ઉછીના પેલા રમતુજી પાસેથી લઈ આવ્યો તા નહીં. વે વારે એમને જવાય લે ખાલી આથી.
ના જવાય તો પછી હું જામ જોઈ પૈસા થોડા
આ તો આલ્યા તે સારું થયું. તમે શોધી જો તમારા વેવાઈ નાઈ લાયો ચારસો રૂપિયા આલ્યા.
લાયા ખરા ભાઈ લાયા
કાલ જા ના હો તો પેલા પલ્યાના ઘાત કોમ જા કર્યા કોમ.
જવું બાપા. આવું કીધું
ઘેર આખો દારો બેહી રહું છે ને પછી
તે પણ અમે અમે ઘેર કોમ નહીં કરતા બાપા, એ કોમ કરીએ છીએ
એટલે પછી એ તો રોજ રોજ ના હોય તો પછી કરિયા કોમ એક બે ચાર દાડા અઠવાડિયું ભરી જાય તો બહુ પાંચસો રૂપિયા ના આવી જાય, પંદરસો રૂપિયા જેવા ઘરમાં હટાઈનું આવી જાય.
ત્યાં કોમ ભાઈ તો
પછી બધું બાપાને માથા જ નાખવાનું છે, બાપો કમાઈ ના લઈને ખો.
હા એવું કીધું, જયું કીધું કાંથી કોમ લાગ્યું બરાબર.
હું આવું તમે ચાર વાગતા વાગતા પાછો આવતો રહું છું, પેલો ભેંસો ને કરી દેજે ના ગામમાં ફરવા ના જતો રે ભાવ, આટલું આડું કરજે.
ભાઈ કહું હા એવું કીધું વાખીનજી
અત્યારે વર રાખી પર કોઈ આગુ પાછું નો બેસી જાય મોય હમણાં.
આપણે લોચો પણ મોન દસ બધું હોનું છે.
તાન હું કીધું ઢીલો ના રહેતો પાહો કે આવું પા તું સાલાક નહીં એટલે મારે તને સમજાવવો પડે છે વધારે તો.
હા એવું કીધું. હા જઈને આવતા. હા હા હે પણ આપણને રાખે બાપા, હું તમે ટેન્શન લો છો?
અરે ભેષણ સાર પૂરો કરજે, ભૂલી ના પાવ.
હું બે ના ભૂલું ભૂલતો હું. હા
હજુ જો દૂધ ઓછું કાઢી તો પછી તારી ખબર છે.
હા હો બાપા યાર.
બોલ તો ખરા, કોક તો બોલ. પછી ખાલી આમ ઘૂંઘટો વાળીને બેહી જ રહેવાનું.
તે હું તો હું કોઈ હાલ પહેરીને કોઈ નવી વહુ છું તે
પણ બે શબ્દો તો કે.
મારા કોઈ હું પહેલી દિવાળી થા તો આ ના હોય નાટક આ મારી હારીઓ બે જણાએ કર્યો છે ને
શેવી પૂરીઓ તરાઈ જઈ, ગોટા તળાઈ ગયા,
આ આપણે કરી નાખ્યું. અને કે બે બનો કામ કરો ખબર પડે. હું તો રાતની મોની મોની છોકરા બાર વાગે પેલું એક એક વાગે પાવર આવે ને એક પોણી વારવા મોકલો છું. એક બત્તી પકડે કે તું દોમો ભાઈ પેલું ભૂંડ નહીં ખાલી કૂતરો હોય તો પટીઓ મારી ઘેર ના ના આવ કે જી
તને ખબર પડે. પાછો કી અમારે તો ઘેર કોમ નેટતું જ નહીં.
ને
આ શેવું નેઠી ગયું ફટ દઈ.
આ ના શીરો બની ગયો, શાક બની ગયું, પૂરીઓ બની ગઈ. કંકુ કંકુ એ લીલા મોઢામાં.
માં, મહેમાન આયા કો?
હા બેટા, ના તારા હારાન ફોન આવ્યો તો પમદાર કાલે તે આમાં આવતા જ શિવન રિક્ષા બિક્ષા સાધન
હા,
રસ રસ્તામાં છે.
નહીં મળ્યો બેટા.
ગળામાં કોઈ થયું માં?
એ હવા હવામાં ગોળનું ઢેફું ગળી જાય કે બેટા, એટલે ગોગળામાં દુખાય એ થોડું મેઠાન કોગળા શું કરે છે?
હા, તે મેઠા કોગરા કર દે પણ.
હા એ તો આ સોળીને ખબર.
લેડો વાહન વાહન ધો પછી
તાર જેઠ આયા, તાર જેઠ આયા.
ચોથી બેહી રહો.
ઓઠ હું સા
તો પડે વાહન વાહન ધોઈ નાખો હેડો
જોઈએ છે તો મહેમાન તો આપવા દો.
કચરો વાળવાનો ઘરમાં.
તમાર ધડ તમાર વહુનું કયો.
એ તો મહેમાન આવો પછી વાળી, હાલ કોઈ
પણ હાલ મહેમાન
ખબર
તાત્કાલિક કોઈ મુહૂર્ત ના
આવે તો
પડી ને.
આવે. વાત કરો છો તે
મારી માની છોકરા ધોત્યામ તો મારી માની છોકરા બે બે હારે ટીપટોપ લાગે છે લે.
એ ટીપટોપ તો તમારે જવા દો, પેલો ઠીબડો ધો દઈને જો બોલો.
જોઈએ છીએ પણ ભાભી શાંતિ રાખો કે તમે.
એ આમાં તો પડી રહ્યા તમે શું કરતા હોય?
જોઈએ છે એમાં.
હો કૂતરો ચાટા હ, બિલાડો ચાટા હ.
હા, મહેમાન જવા દે, મહેમાન જવા દે. તું ખોડી લેજે ને આલજે અને પાવળો, અને બે જણા ખેતરમાં પાણી વાળે, ખબર છે ને?
જઈશું આખી રાત પોણી મારીશું. વાત કરો તમે, આમાં કોઈ બીકે લાગતી નહીં એમાં લાગે
મારી હારી કાઠી તો થઈ છે,
લાગતી હોય
તારા.
કશું વાંધો નહીં. હમણાં હફ લઈને મેલ છે ને ડફ દઈને હમણાં મંજાણી જેવો થઈ જશે.
એ તો ખળા હિસાબ થાય છે એટલા તોલે મન ખાય.
એ એવું તો કહેજો જ બા તમને.
પૈસા વેવાઈ આયા લે, વેવાઈ આવું છે.
હા શું થયું? હા એ ભાઈ આવી ગયા?
એ તમે શું ઘરમાં હેડીલી?
એ ડોહા
હા,
અલ્યા ડોહા છું હું.
મહેમાન આવે છે, અંદર જવું પડે કે
તો અંદર તો બાબા હેરો અમે છીએ, તમે આદમી બન હટ.
અમે અંદર જઈએ, તમે બહાર બેહો.
આપણે તો ડોહા છે.
જો
પેલો ખાટલો લાવો, ભરો
એ મહેમાન આયા.
ખાટલા બાટલા લાવો.
ખાટલો લાવો છે.
એ આવો,
એ વાહ, રામ રામ.
આવો આવો આવો, રામ રામ.
રામ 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 રામ.
શાંતિ કા?
બે બે લાવો ખાટલો ખાટલો.
એ આવા.
ઓ વાહ, હા હા
આવો. આજા સાકા.
આવો બે
હા, આજા છીએ.
સમ તન દાંતની હોટી જેવા થઈ ગયા છો.
મારા શરીર થોડું કસર્યું નતું.
બે બે બે
પોણી આલો કા
કોણ આલા કોણ આદમી તમે બન્યો છો? આદમી કોણ એક બહેવાલ છી.
પાણી આલો તો. હા
આ લે છે આપણે. હા ખાવ.
તે વેવાઈ આવવામાં કોઈ તકલીફ તો નહીં પડી કા?
ના ના કરવાજી કયો વાયતરમાં શું કરી શક્યો? શાંતિ કા?
એટલા
હા
તારો પા ઘાઘરા નારું છૂટી ગયું છે, હું બંધવાનું છે.
ઓમાય
એ વે ભાઈ બેહો.
એ હા, બે બે.
બે બે બે.
વાયતરમાં શું કર્યું કયો કરવાજી? શાંતિ કા?
બસ શાંતિ સગરા.
હા, મારે વરિયાળી ને બધું બગડી ગયું કયો વાય.
અમારા જ એરંડા બગડી જતા ને હું.
હા હા હા, આ છોકરાને કહું તું બેસન સાર પૂરો કર, હું કહું પાણી લઈને આવું છું કહું.
બરોબર, આમાં કંકુ તૈયાર થઈ જશે.
હા
પાછું પાવાન ટાઢું છે.
હા,
અલ્યા તારી
ઢાકલી તું એ.
આ કમજોરી આવી છે હમણાંથી.
વેવણ ભોય પડી ગયો ને, જોતો નહીં.
ઓવા બાટલાને ચડાવી દો તમે કમજોરી.
બાટલો ચડાયો તો અમારો.
ઘા ઘાઘરો પગોમાં
હા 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 હા,
પણ હરખું કરો કે કોમ? આમ તો કહેતા હતા કે અમે બૈરાનું કામ કરશો કરશો, તો અમે આવું કરીએ છીએ?
અરે બેહો બેહો, બંધ તો બેસ કે
પણ આમાં ઘાઘરો પગોમાં આવી જાય, હું કરું?
બંધા તમે તો.
બેસ બેસ. ઈ વેવાઈ જોડે બેસ, તમને ખબર પડી જા.
ખબર પડો હવે જે બૈરી બનાયા.
હા હા, ખવડાવો પહાણ બેન ખો.
અરે વેવણ જોતો હોય તો પછી પગ પગ મસ્કાઈ જહા ને.
હવા કરો. હેડો ઘરમાં, ઘરમાં બેહો તમે, ઘરમાં બેહો બેહો ભાઈ.
વેવણ ક્યાં આડો ઉતરી છે.
અને કહું ચા બનાવજો આપણો.
અરે રવા દો કે શાન બા, શીરો બીરો શીરો બીરો બનાવ કરવાજી.
હવે વેવાઈ ચા પીવી પડે પછી
હાલો
ઘણા દાડે આયા.
બનાવ્યું.
શીરો બીરો બનાવ.
બે દાડા બે દાડા માટે ખાલી એક મિનિસ્ટર બન્યા તો પાવર જેટલો કરે છે.
બેહો બેહો.
ચા બનાવો.
લ્યો
એ હવે ભાઈ બે હા
એ હા, બેહો બેહો.
લ્યો લ્યો લ્યો.
વાયતરમાં શું કર્યું? ક્યાં કરવાજી? શાંતિ કા?
બસ શાંતિ છે બધા.
હા, મારે વરિયાળી ને બધું બગડી ગયું કયો વાય.
અમારા જ એરંડા બગડી જતા ને હું.
હા હા હા, આ છોકરાને કહું તું બેસન સાર પૂરો કર, હું કહું બાયરી લઈને આવું છું કહું.
બરોબર છે. આમાં કંકુ તૈયાર થઈ જશે.
હા
પાછો ખાવાનું કાઢું છે.
હા,
અલ્યા તારી
તું એ કમજોરી આવી છે હમણાંથી.
વેવણ ભોય પડી ગયો ને, જોતો નહીં.
હોવા બાટલાને ચડાવી દો તમે કમજોરી.
બાટલો ચડાયો છે અમારા.
હા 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 હા,
ગાઘરો પગમાં આવી ગયો.
પણ હરખું કરો કે કોમ? આમ તો કહેતા હતા કે અમે મહિલાનું કામ કરશો કરશો, તો અમે આવું કરીએ છીએ?
અરે બેવા બેવા બંધા તો બેસ કે
પણ આમાં ઘાઘરો પગમાં આવી ગયો, શું કરું?
બંધા તમે
બેસ બેસ ઈ કન વેવાઈ જોડે બેસ, તમને ખબર પડી જા.
તો થોડો હવે તે બૈરી બનાયા.
હા હા ખવડાવો પહાણ બેન ખો.
અરે વેવણ જોતો હોય તો પછી પગ પગ મસ્કાઈ જશે ને.
હવે હેડો ઘરમાં, ઘરમાં બેહો તમે, ઘરમાં બેહો બેહો ભાઈ.
વેવણ ક્યાં આડો ઉતરી છે?
અને કહું ચા બનાવજો આપણે.
અરે રવા દો કે શાન બા, શીરો બીરો શીરો બીરો બનાવ કરવાજી.
હવે વેવાઈ ચા પીવી પડે પછી.
હું કહું
અરે રોટલા કરવાનું પેલી તાર ભાભીને પૂછવા જતો કે રોટલા કરવા કેટલા કરવા છે, પગમાં ઘાઘરો આવી ગયો પડે હું તો ઊંધો.
પણ હું સા બનાવું સોટો વેવાઈ માટે, તમે બે હોય કન.
માર બે બોલે તારા ઘરમાં મેલ અને કંકોરી મોય છા આમ ને સુધા ઘૂંટો લાબો તને
ઓ લા અરે
વેવાઈ તો કઈ બોલતા જ નહીં.
આ રિક્ષા મળી તે પછી વળી વળી પેલો ઉતારી ગયો એટલે આવીને કહે ભાઈ અમારે વેવાઈ ના જવું છે, ઉતારી ગયો એટલે આવી.
બીજું કહો.
હો શાંતિ છે.
પગ આખો રાખ કે લે. હા પગ આખો રાખ તું તો ગોટામાં ખવડાવી દે. ના ના નવાઈનો ડોહો બની ગયો છો તે. ના ના આમાં હું ખબર પડી સરીથી રૂપિયા ખા ના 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 કરી વેવાઈનું રોમ રોમ કરીને ખાવા બે હાય પહાણ વેવણ થઈને ખાટલા બે ગયો છે વેવાઈ પહાણ શરમ વગરની.
તે
વાતાવરણ બદલ્યું છે ના કોઈ?
વાહ વાહ વાહ, વાતાવરણ બદલાણું છે.
હા વાહ
હા વાહ, વાતાવરણ.
હા, અરે ચા ના બનાવે તો ચાલો.
ચા બા આલો ડોહા છો.
લો ભાઈ તમે પીઓ. ના
ના ના કરવા ભાઈ ના લો ભાઈ છોટો છો
થોડું ઢોક મારી માની છો કે ના હાલનામાં તો કોઈ ઘૂંઘટો આવો તોણે છે ને એવો એવો બફારો મારે છે.
હું નહીં પીતો.
આ ડોસ્યો છે ને જતી આવી ગયા.
શી ખબર હાલ આપણે ડોશી થઈ જાય ને.
હા
હું
મારી માની છો કે જિંદગીમાં પહેલી વખત આવો દાડો આવ્યો છે. આ બહેરો જ કરાવો.
જમાયું કરે?
કોઈ અરે સમય તો એ સાર પૂરો કર મુકાવ તું લે, સાર પૂરો કર મુકાવ એટલે કે બાયરી લઈને આવું છું.
એ જમાઈને હમણાંથી બહાર ના કાઢતા તડકામાં કાળા છે ને હમુદા કાળા મેચ થઈ જાવ.
એ તો શું એ તો શું કશું કરે જ છીએ તો ટોપું કરતા જબર જોર આવે ઈવન તો.
નો અમારે પાસે ડોમરો પારી છે ડોમરાજી.
અને કોક વેવાય આ પેલી અમાર વેવાણને હણકો પડ્યો તો.
ઓવા એ પોણી ભરવા જતો હતો ને તે હેઠા પરથી ભોય પડ્યો તો વેવણ. હવે તમે શું ખબર લેવા આવ્યો કયો?
આ બધા અમારા હમાસા ના પૂછવાના હોય. ગઈડી પુષ્કળ આદમી બન્યો છો,
બેઠી રહી છે.
જો ખાવા બાના ખાવા પડે કે છોકો
આદમી બન્યો છો તે પેલા હરખી વાત તો કરો પેલા.
સાંભળો ભાઈ, ઘરમાં મોકલજો.
ઊભા ઊભા ખબર કાઢી જો.
જો ખાવા બાવા કરે તન.
હા, અરે રવા જો કે બે હો વાતો માતો મોડો થોડી મુએ.
ના ના, ઘરમાં કોમ કરે કે ના કરે?
હા હા તે તારે
અમે બેહીએ છીએ એના જોડે.
બધું પતી
ઘરમાં લુગડો ધોઈએ બેઠા બેઠા
બધું પતાવી દીધું, બધું વાહણ સાર પૂરો કચરો બધું બધું થઈ ગયું.
બધું થઈ ગયું, ખાલી વાતો જ કરવાની હોય બેઠો બેઠો.
દોહા કોક કયો કોમ આદમી જેવી તો વાતો કરવાની હું
હું કહું આમાં ખબર પડે છે આદમી છે વાત કરો. અમે બહેરો બનીને અમે અમારું કામ ના કઈ નાખ્યું. વેવાણ કોયલા સુધી ભર્યા છે.
અમારે અમાર
પણ વ્યવહારમાં તો ખબર ના પડે કે અમે ના બેરાવ તમે જોડે.
વેવાણ ટેબર પર છે ને આજકાલ તો બધું લોસા થઈ જાય છે.
કરો કરો વેવાઈને વાત કરો.
હા થઈ જાય.
એ વરને કે છે ઘરમાં આગુ પાછું કરો તે તાર અમે તો બેહીએ છીએ એ ભાઈ બધા.
ના ના
ના વેવાઈ, અમે નવરા જ છીએ.
હા
નરવી નરવી
નવ નવરો નવરી છું.
હા
નરવી છે કે
તે વેવાઈ હું આવ્યું આ ખેતરમાં?
વાહ બાન તો ઘઉં બહુ લઈ લીધા, સો કોથરા બે ભાઈ ઘઉં થયા મારે તો
હા હા, અમારે પોણી વાળવા જવાનું હોજે.
એવું છે.
હવે
ના ના બાજરી બાજરી વાઈ કે
લોકો મારી માની છો કેવો તો રોપ મારે
હા,
ના એ અમારે બાજરીઓ વાવવાની છે હજી તો.
છે.
કાલ રાતે તો પોણી વાળવા.
હા
રાતનો કામ
આ વ્યવહાર હું કા બખાડા કરું છું વધારે.
હું જાગો તમે
એ ભાઈ તમે ભલા આદમી કયો કે યાર ચાર જણા બેઠા હોય તો બધા વાતો કરવા પડે હોય.
આ તો શિખર છે, કામ કરે છે. મોકલજો ભાઈ, અંદર મોકલજો તમે.
હા બે ભાઈ બેઠા હોય
તારે અંદર મોકલીને હું કોમ છે? બેહી રે કે ચોમ ઠેલી?
ચાર જણા બેઠા હોય પછી બહેરો બોલીએ મજા ના આવે.
આ મારી માની છોકન ઓને ખાલી ધોત્યું ને પહેરાણ હું પહેરાઈ દીધી, મો તો જો કે પાવર કરીશ આવે.
આ તો આખો આપણો
થોડું એ હવે અમે મર્યાદા રાખો તમે. હવે ચબર ચબર કરી રહ્યો છો ના,
એ હું શું બોલી છું?
ઘરમાં જાઓ, રોટલા કરો હેડો.
હા બરા કરવાજી તમે કોક કયો કે યાર વેવણ ને
માની છોકન આ વેવાઈ જો ને પછી
કહું હું વેવાઈ હું કહું કેજો, શું કહેવાનું?
બૈડામાં ધીબાઠું બૈડામાં ધીબાઠું છે આ વેવાઈ જોઈને પછી. હા ખો ખ્યાલ વેવાઈ જવા દે.
શાંતિ રાખો, મને ખબર પડી જાય.
તારી મોનો હા હું કરું સુટલો લે પરશું.
શાંતિ રાખો.
લેવા તારે તૈયાર કરો તાર તમારે સોરી પર હવે હે દેખ.
આટલા બે કંકુ બેટા.
તું હવે શું બોલાવ ને બધું બોલાવો નહીં બોલા.
એ કંકુ, એ કંકુ બેટા, એ હે બેટા, તારા હારો આયો તમે એડવાન્સ હો માં થોડી.
એ બેટા તૈયાર થયો તારે? હા
હાલે કરવાજી પછી મને સાધન મળી જાય કે તૈયાર ભાઈ.
લે બેટા, હું ઠેલો લેતા આવું. એ હા,
અને વેવણની ખબર કાઢી જાઓ ઊભા ઊભા એક દાડો.
એટલે શું થયું છે વેવણ?
આઈ એક દાડો,
શું થયું છે?
હા
હું થયું છે હવે? વર ના થયું છે?
એ ભર્યો તો કે ભોય એટલી ખબર કાઢી જાઓ ઊભા ઊભા એક દાડો આઈ.
ભૂલ પડે છે.
હા હા આવજો તારો બે ભાઈ.
આઈ એક દાડો. હળો. રામ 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 રામ
હા
આવજો તારો.
રામ રામ.
હા વેવાઈ આવજો.
કંકુ ને બેટા, આ બેટા.
હા
બેટા આનો ભળ જો જઈને તું તાર
હા.
યાર એ ભાઈ લેડીઝ સમાજ
વે ભાઈ યાર અડીન મારી ગયું તો આ મન હમાસા નામ એકલા તમે ભલા આદમી યાર કયો તાન આ બધું મૂછો ને મૂછો કઢાઈ દીધી, દાઢી બાઢી કઢાઈ દીધો, અડીન મારી ગયો.
કોણ મરી ગયું એ ભાઈ?
લોકોએ તો કેવું હતું કે હું ઉભો ઉભો આવી જો એકલો યાર.
શરમ વગર તારો કોક કરમ ઈવન મૂસો હતી મારા મૂસો હતી તારા નહીં તમે કીધું મૂસો મૂસો કટાઈ દે.
કયો આ તમે આવા હમાસા નામ એકલાવો.
કે આખા કોક વેવાય ને
ઈવન ઈવન તેમ થઈ ગયું છે કે આપણા કોઈ કણ આજુ કોક મરી ગયું છે તે મૂસો દાઢી કટાઈ છે. આમ તું કોક કે આદમી બન્યો સોચી
કે ભલે
એ તો વેવાઈ ખીલ થયા હતા મોઢા ઉપર એટલે કઢાઈ દીધી અમે.
કળી કઈ નાખી હતી શીખા હોય
અરે અરે અમે કીધું તમે ખટારો ભાઈ છે લોકો નહીં આવત. તાન છેલ્લા દાડા થયા કયો? બાર દાડા પૂરા થઈ ગયા કે આઈએ કાલે
ના થઈ ગયા.
થઈ ગયા?
હવ
તારા ભાને એમને મોકાન મહી નાખે છે હરખડો તો કેવાય કે કોઈ ભાન કોઈ મરી નહીં ગયું.
અરે અરે લે હાલે આવજો. હો
હા હરિઓમ.
હા
વેવાય
પછી હારું ડારમાં કોક કારું છે બધું છે મોમ છે, મારું તો સટક્યું નહીં.
હા વેવાઈ આવજો.
હા
રામ રામ.
હે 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 ભાઈ હે
એ આવજો.
એ આવજો. એ હાલ
એટલે આ કરવા ગયા એ ભાઈ.
એ વેવાય એ તમારી બુન છે, જેઠવાણી છું.
બાપા
એટલે ભલા મોઢું તો ખોલો બે ભાઈ.
ભાઈ તમારે વેવાણનું મોઢું શું જોવું છે?
અરે આ બે ભાઈ હું આવું નાટક ચાલ્યો છે, શરમ આવે મને તો.
બાપા હું કર્યું તમે? તાણ વાળી હે ને બાપા, શરમ નહીં આવતી તમને?
આ તાર માને કે તાર માને કે નાટક બધા આ તારો ને આ તાર કાશી બેનો આ તાર કાકાને જોજે આ ઘાઘરા સત્તર ફૂટના ઘાઘરા પહેરાવી દીધા છે મને બેને.
પણ બેટા એવું મેં તમને કીધું તો પહેરવાનું વાળી.
આ અમે કહેતા હતા કે અમને કે હેતાનું કામ અમે કરીએ ને ઘરનું કામ બહેરાનું કામ તમે કરો ને આદમીનું કામ અમે કરીએ.
તમે કીધું, મેં તને કીધું.
તમે કીધું તું બેને તો કીધું તે બોલી જો બોલી જો બેન.
બંધ થઈ જાઓ તમે ડોહામાં.
વ્યવહારે કરતો આવડતું નહીં, ધોતીઓ ના આલ્યું એ હોય ને.
અને વ્યવહાર કરવા બેઠો
વેવાઈ તો હે પણ આવું નાટક ચાલ્યો છે હાલ કે.
હું છમ્મત છલ્લો બની જઈશું હવે.
અરે ભલા આદમી અઘારો યાર, હું મને યાર શરમ આવે છે ભલા આદમી.
તાણે હવે કઈ કેવું છે?
તમે યાર હું પહેર્યું છે યાર કયો
બાપા ખોટી તમે તો આબરૂ
તમારા દોષ
ઘરમાં યાર
કાઢી અમારી.
છે, તમારા દોષ. આ તો કારવાય ડીસીભાઈ આ ઓણ ઓણ જોજે આ વેવાઈ આગળ આપણો આબરૂ
ઘાટ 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 હેડો.
માથા ભારે યાર યાર ઘરમાં બહાર.
ઘરમાં જો, ઘરમાં પેસ, ઘરમાં પેસ. આપણા વેવાઈ કેટલો જો હા વેવાઈ વેવાઈ બન્યા છે યાર. જો કા હેડી આમ આમ આમ.
પેલા એ એ ભાઈ સોરી, એ આ તો શું હતું,
હા
હા,
આ બહેરો મારો બેટો મને એમ કહેતો હતો કે આદમીઓનું કોમ શું કોમ હોય, આપણે તો હત્તર ડખલા હોય કે ભાઈ.
આપણે છેલ્લા ડખલા હોય ભાઈ,
ઓહો ઓહો.
અને ઘેર બહેરો ખાલી રોધું ખાવું લુગરો ધોવાય
હા, પણ ભલા બી તમારે આવું યાર શું ટેકર કરવા આવે છે?
તે ખાલી ઓને અમે સમજાવવા માટે કર્યું,
હું તો યાર ભાઈ બની વાતો ઈવન કરી ની યાર.
પણ ભલે કરી વાંધો નહીં, પણ એઓને સમજાવવા માટે અમે આ નાટક કર્યું છે.
એવું છે?
હવે ખબર પડે કે આદમીનું કેટલું કોમ હોય છે ને બહેરોનું કેટલું કોમ હોય છે.
ઓહો હો હો, તને એ બારી ખબર ના પડી.
એ એ તો વાંધો નહીં, કશો વાંધો
મને તો ખબર જ નહીં.
એ તો મારે છોડીને કોઈ નહીં, કોઈ નહીં.
આ તો ખાલી હોય.
લ્યો એ આવજો
એ રામ.
અને આવજો અને અમારે જમાઈને થોડુંક કહેજો તો બે દાડો શેરી પછી મેલી જાય હો.
હા હા, મેલી જવું હો.
હા બેટા
હેર બારી હો.
બેટા, આવજો.
આવજો.
એ એ આવજો બે ભાઈ,
એ આવજો હવે ભાઈ. એ હા.
એ હા
બે ભાઈ આવજો. લોકઈ હેડ્યો લોકઈ
કંકુ જય ભાભી.
ઊભું તો પડે જઈ.
હે
હવે બીજી દાબડીને પડી કંકુ સોલ્લા કઈ નાખો આવડા નાવડા કપાળમાં. જો જો કે પેલા મુરુગનના ગોરી બે જણા મારો હારો હેડ છે હત્તા રોજ જાય તારો હેડ આપણે ગાંઠા પહેરવાનો વાળા એને ખબર ના, અમને ખબર હોય.
બૈરો એવો મળ્યો હોય તો
આલી બહાર નીકળો, તમારો સોમ છોટો બહાર નીકળો. લે પકડ,
પણ ડોહા, મેં તમને નતું કીધું.
અમે બોલ હેડ.
પણ મેં તમને કીધું તું
નહીં વેભાઈ આયા નહીં, વ્યવહાર કર્યો નહીં, પહેરમણી આલી, આવજો જજો કશું કીધું નહીં, સરખી કોઈ વાત કરી નહીં. હવે તું કે છે કે આદમીઓનું કોમ આદમી કરે ને બહેરોનું કોમ બહેરો કરે, અમે ખબર પડી?
એ તો કોમની વાત કરતા અમે, કોમની. એ તો શેતરના કોમની વાત કરી હતી અમે તો.
હેડ લે
છો
પાળીઓ બંધાવા
પેલી પાળીઓ બાકી છું, ખાતર નાખવાનું છે.
દોડો ઉપડો.
હેડો આગળ હેડો.
ના આપણે આપણે ભેંસો દોવાનું છે, દોઈ નાખીએ.
હા, અમે ભેંસી દોઈ નહીં શેતમ જો જડ નીકળો
આવો જો
પણ અમે ધોઈ નાખી દે.
આ પાયો મેલ્યો ને તમારે હાલ પાયા જેવી થઈ જાય, પાવા જેવી વાગે એના કરતા જતી રહેતા. શાંતિ ડોહો બની જાય ને શાંતિ ખેતરમાં પાણી વાળો દોમો કૂટો.
જડ.
અમે તો શાંતિ ભેંસો ભેંસો દોઈને ડેરી દૂધ ભરે ને અમે તો બે જણા છો.
પણ ડોહા, અમે ચા કરીએ કશું? બસ અમે ઘરનું કામ બધું કરી દઈશું. તો તો કહેતી હતી, તો કહેવાય તું.
ના તું કહેતી હતી, હા એ કહેતી હતી.
એ તો મોઢામાંથી નીકળી ગયું માર તો.
પણ અમારથી નહીં થતું હવે ડોહાવાનું કોમ.
તો મોટો મોટો જીબડો શું ગાંઠતો તો?
હા આમાં ખબર પડી,
પણ એ તો ભૂલ થઈ ગઈ હવે.
હા ભૂલ થઈ જાય.
ભૂલ થઈ ગઈ ડોહા, બસ. હવે કોદાન નહીં કહું બાપા, કોદાન નહીં કહું, બસ.
હા એમ
પગ પડું.
બોડા પડ પગ નહીં પડું.
લાવ હળો.
પોણી શું બધો પછી કાઢે આબરૂ કાઢવા મારી.
હે
લેડો ઘરમાં.
એ આમ તો આમ હોભળે એ બે જણી જતી રહેજે, અમારે થોડું કોમ છે.
હા હેડો ભાભી.
જો એ મને પહેરણ ધોચ્યું કાઢ દે. હું કહું છું આમ પહેર્યું છે ને પહેર્યું છે પેલું આજે આ બે જણી હેડી છે એવું હેડ્યું ખાલી
મારા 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 વાળી છે ના હેડો, અમે
બરોબર કઈ વાત નહીં.
કોઈ નહીં દેખાતું.
શી શી હેડા
શિવ મારા વાળી તો આમ હેડે.
હા, મારે તો મંગુ માવું.